જો તો બાલાના ખમણ આવી ગયા છે.
દબાઈએ બટન.
દૂધ માંગેગે તો ખીર દેંગે, ચુંદડી માંગોગે તો ચીર દેંગે.
નો થાય, કાંઈ નો થાય.
કાંઈ થાય જ નહીં, કાંઈ.
ઢેબરા બને છે, કોને ખાવા છે?
હાવ ફ્રી થઈ ગયો, મારે કઈ કામ જ નથી. જે હાથમાં આવી ખાઈ લ્યો.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અત્યારે તો જો 7:30 થઈ ગયા છે સવારના. પણ મને એ વાતનું દુઃખ છે કે તમે લોકો છે ને, વ્યૂ તો મારે બહુ આવે છે, પણ તમે લોકો લાઈક નથી કરતા અને શેર નથી કરતા અને સબસ્ક્રાઈબની ઘંટડીનું બટન જ નથી દબાવતા તમે લોકો. તો ઘંટડીનું બટન દબાવો અને આ ચિહ્ન દબાવો. તો જો અત્યારે અમારે ટિફિન થઈ ગયું છે, ગુવાનું શાક બનાવ્યું છે, ભાખરીનો લોટ બાંધ્યો છે અને સવાર સવારમાં જો આ મોટી ગોગડીમાં છાશ છે એનું માખણ બનાવી નાખ્યું છે. માખણ બનાવીને માખણ ઘડીક ફ્રીજમાં મૂકી દીધું છે, કેમ કે ઠંડુ થઈ જાય તો બધું જામી જાય, તો આમ શું કહેવાય, પીગળવામાં સારું લાગે એમ. અને પપ્પા જો રોજની જેમ બેસી ગયા છે પૂજા કરવા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
જો દર્શન નાઈન ફ્રેશ થઈ ગયા છે. Good morning.
Good morning.
જય
જય સ્વામી.
સાંભળ્યું? જય સ્વામિનારાયણ કીધું તમને બધાને. કહેજો પાછા કોમેન્ટમાં, કોઈ જય સ્વામિનારાયણ નથી લખતું.
લખવું જોઈએ.
લખવું જોઈએ કે નહીં?
તો
કોઈ લાઈક ન કરે દર્શન.
કરવું જોઈએ.
તો પછી જો મમ્મી ઉઠી ગયા છે અને દીવાબત્તી કરે છે. મારા પપ્પાએ દીવાબત્તી કર્યા તો જય જય સ્વામિનારાયણ.
ઘેરે હતા. લાય જય સ્વામિનારાયણ.
આ કોઈ જય સ્વામિનારાયણ નથી લખતું મમ્મી કોમેન્ટમાં. હા, આવું હોય
એવું તો ન જ કરાય.
તો કે આ લોકોને કંઈક
ભગવાનનું નામ તો લઈ એટલું ઓછું છે.
કોમેન્ટમાં તો લખવું જોઈએ ને.
હમ.
એમાં ક્યાં ખર્ચો છે કઈ?
નહીં.
ભાઈ પૈસા દેવા પડે?
નહીં.
તો પછી આ લોકોને કે હવે જય સ્વામિનારાયણ લખે, જય શ્રી કૃષ્ણ લખે.
લખજો હો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ લખજો.
લાઈક નથી કરતા, લાઈક કોઈ નથી કરતું.
એકવાર ખાલી એકવાર ભગવાનનું નામ લેવાઈ જાય તો કેટલું પાપ બળી જાય.
જો સાંભળો છો મારી મમ્મી શું કહે છે?
પણ હવે અત્યારે છે ને યુગ જ એવો આવી ગયો છે.
કળિયુગ છે કે?
એ નથી કરવું કોઈને.
હા,
એવી નવરાઈ નથી. હમણાં બીજા કોઈ ફોટા મૂક્યા હોય ને તો લાંબા કરી કરીને જોવે, ઝૂમ કરી કરીને.
તો આમ ઝૂમ કરી કરીને, પણ ભગવાનનું નામ એક લખવું છે ને તોય નહીં લખે.
પણ નહીં, એનુંય લખાય.
જો સાંભળો છો, તમને લોકોને ઠપકો આપે છે કે.
હમ.
તો ચાલો દોસ્તો, મારી મમ્મી હવે દીવાબત્તી કરે છે અને કીધું એમ તમને ઘી ગરમ કરવા મૂકી દીધું છે. હવે અમે જઈએ છીએ ઓફિસ. વરસાદ કેવો હશે ખબર તમને લોકોને? અમે ઉપરથી જોયું ને કે વરસાદ નહોતો આવતો, અને અત્યારે નીચે ઉતર્યા ને લિફ્ટમાંથી જેવા બહાર ત્યાં વરસાદ આવવાનું શરૂ થયું. તો એટલે આજે અમારે રિક્ષાને સફર કરવાની છે કે દર્શન?
હમ.
હઉ.
જો મારી ભૂરકી જાગી ગઈ છે હો હવે.
ભૂખું ભૂખું લાગ્યું છે મારા દીકરાનું. જો આમ જાગે ને એટલે આમ જોવા જ માંડે ચારે કોર.
સાંભળો જો એને સદાય અમારા મમ્મી પપ્પાની જેમ, એટલે સેમુના મમ્મી પપ્પાની જેમ ભૂખ જ લાગી ગઈ.
બતાવો માર ગલ્લુને.
જો આમ જો
જોઈ લ્યો.
જો એને મોઢું શરૂ જ હોય ગમે ત્યારે જોવો ને ત્યારે.
1 વાગી ગયો.
તો કામમાં ને કામમાં ખબર જ ન પડી કે ક્યારે 1 વાગી ગયો. કેમ કે અમારે vlog 3-4 ભેગા થઈ ગયા છે ને રીલે ભેગી થઈ ગઈ છે એડિટ કરવાની.
ઘણું એડિટ કરવાનું.
તો એટલે જ ને તમને રોડ ઉપર કોઈ માણસો દેખાય, બધા ગયા હોય ખાવા.
હાલો ખાવ.
ચાલો હવે આપણે જમી લઈએ. તો અમે જમીને ફ્રી થઈ ગયા છીએ. ફ્રી થઈ ગયા હો?
અરે હાવ ફ્રી, હું તો હાવ ફ્રી થઈ ગયો.
આપણું
હાવ ફ્રી થઈ ગયો, મારે કઈ કામ જ નથી. મારે કઈ કામ જ નહીં, હું હાવ ફ્રી થઈ ગયો.
ફ્રી હજુ અમે નથી થયા, કેમ કે અમારે હજુ કામ તો ચાલુ જ છે અને થોડું ઘણું ખાવાની ઈચ્છા થઈ છે કે
અરે ખાવાનું તો હોય જ ને,
કેમ કે ખાવામાં થોડી બહુ મજા નથી આવી, એટલે અમે હમણાં જઈએ છીએ ખાવા બહાર vada pav લાલુના. કે
જે હાથમાં આવે ખાઈ લેવું.
જે હાથમાં એ ખાઈ લઈ, ભૂખ જ એટલી લાગી છે કે દર્શન.
તો
તો દોસ્તો અમે vlog અપલોડ કરતા હતા યુટ્યુબ ઉપર, કેમ કે અપલોડ થઈ ગયો છે, હમણાં 2:30 વાગે આવી જશે. તો તમે બધા vlog જોજો. આજનો vlog જ ખાલી તમારે નહીં જોવાનો, બધા vlog જોવાના.
એ
તો અમે જઈએ છીએ ખાવા, કેમ કે અમને લાગી ગઈ છે ભૂખ.
ખાવા કે ઢીસવા?
જો હા સાંભળો શબ્દ તમે, હું
ગુજરાતી શબ્દ ઢીસવા.
ગામડે આવું બોલતા ખબર છે તમને?
ગામડે નહીં, આપણે એવું જ બોલ.
આપણે અહીં દેશી કાઠિયાવાડીમાં જો કે એમ જ કે હાલો ઠૂંહવા જાય એમ કે,
ઠુમવા, ઢીંગવા,
હાલો ગળસવા ગળસવા એમ બોલે.
ગળસવા. તમારે શું બોલે?
તમારે લોકો શું બોલે કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો, કમેન્ટ કરજો.
તો ચાલો દોસ્તો હવે અમે જઈએ છીએ ખાવા, કેમ કે અમને બપોરે ખાવામાં કંઈ મજા નહોતી એટલે અને ભૂખે બહુ લાગી છે, કેમ કે કામમાં ને કામમાં ક્યારે 2 વાગી ગયા ને 1 વાગી ગયો ને કંઈ ખબર જ નથી રહેતી. તો અમે તો ખાઈ આવીએ ને પછી તમને મળીએ.
મજા આવે છે? ફૂલ મજા આવે કે રિક્ષામાં જ સારું. 3 વાગી ગયા છે અને અમે આવી ગયા છીએ લાલુના vada pav ખાઈને. મસ્ત vada pav હતો, એક નંબર vada pav બનાવે છે સુદામા ચોકે, ચોક ઉપર જ છે લાલુ vada pav એન્ડ દાબેલી. તો બેસી જાય છે કામ ઉપર. ચાલો આપણે. અમે તો જો મસ્ત vada pav ખાઈને 3 વાગે આવી ગયા હતા અને કામ પર બેસી ગયા હતા, પણ 6, 6:30 કેમ થઈ ગયા ને કંઈ ખબર જ ન પડી. કે દર્શન, આજે તો આરામ કરવાનો ટાઈમ ન મળ્યો. સાંભળો છો ને તમે?
હાલો, એડિટિંગ કરશું.
હવે એડિટિંગ કરશું, કેમ કે અમારે આજે આજ તો આપણે બે vlog એડિટ કર્યા ને એ.
ઈ
તો ચાલો હવે પાછા કામ પર લાગી જાય, કેમ કે આજ તો અમારે મોડું થઈ જાય. ઘરે જાઉં જશું ત્યાં તો આજ તો 8 ને 9 વાગી જવાના છે. તો ચાલો હવે અમે પાછા કામ પર લાગી જઈએ છીએ. તો 6 વાગવા આવ્યા છે અને હું જાઉં છું એકલી ઘરે, કેમ કે મમ્મીને એકલા સેમું છે અને કૃષ્ણા ગઈ છે મુંબઈ, કેમ કે મારા જેઠ જાય છે ફુકેટ, એટલા માટે મુંબઈ ગઈ છે. તો મમ્મી ને સેમુ એકલા છે, તો રસોઈ બનાવવાની છે, એટલે મમ્મીથી એકલાથી ન થાય, કેમ કે અમને ખબર જ છે, તમે બધા વ્લોગમાં જોતા જ હશો કે સેમુ તો કંઈ રહેતો નથી. એટલા માટે હું એકલી જાઉં છું ઘરે અને દર્શનને છે કોલ, એ આવશે લેટ. તો ચાલો હવે આપણે મળશું ઘરે.
બૂટ પહેરાવી રહી હતી હો, હજી કાઢ નાખ્યા.
કાઢ નાખા. તો 7 વાગી ગયા છે અને હું એકલી ઘરે વહી આવી છું, કેમ કે દર્શનને કોલ હતો અને મમ્મીને સેમુ એકલા હતા, એટલે હું એકલી ઘરે વહી આવી છું. દર્શન હમણાં 8 વાગે આવશે. અને જો મમ્મીએ સેમુ માટે ખીચડી બનાવી છે અને આમાં શું બનાવ્યું છે એટલે જો મસ્ત ચૂરમાના મમ્મીએ લાડવા બનાવ્યા છે અને મમ્મીએ જો થેપલાનો લોટે બાંધી નાખ્યો છે અને દૂધ આવી ગયું છે, એટલે હવે મારે એ ગરમ કરવાનું છે. અને મમ્મીને સેમુ ગયા છે નીચે, સેમુને નીચે જવું હતું રમવા, તો એ લોકો એને લઈને ગયા છે. તો એ આવે ને ત્યાં હું થેપલા બનાવી નાખું, નકર પછી સેમુ આવશે ને તો થેપલા નહીં બનાવવા દે, કેમ કે હાલ મમ્મા હાલ મમ્મા. ઢેબરા બને છે, કોને ખાવા છે ઢેબરા? ગરમ ગરમ ઢેબરા મજા આવે ખાવાની, ઢેબરા ને ચા ને. અમારે તો ઢેબરા ને રાયતું હોય ને જો આ બટેકાની કદાચ સૂકી ભાજી બનાવવાની થાય, કાં તો સવારમાં બટેકાનું શાક એ બને, કંઈ નક્કી નહીં. જો મસ્ત ઢેબરા બને છે, જેને ખાવા હોય એ આવી જાઓ.
આવે છે. આવા જશો છે મારે, આવા દઉં છું. પડી ગયો.
આજે તો અમારે જમવામાં ઢેબરા, રાયતું, આ બપોરના ખમણ, હા દાડમના દાણા રાયતા હાટું કાઢ્યા.
હમ.
અને આ જો મારા મમ્મીએ બનાવ્યા છે બપોર વચ્ચે લાડવા 2:30 વાગે,
મસ્ત.
મસ્ત. અને આ મારું ચા દૂધ. એટલે મારી મમ્મી ચા એવી બનાવે કે તમને કોઈ દી જિંદગીમાં શરદી ન થાય અને ઉધરસય ન થાય એવો એ ચા બનાવે. અને એ ચામાં એક ચામાં એ 10 જણાનો મસાલો હોય ને ચાનો મસાલો, એટલો એ મસાલો નાખે, એટલે તમને જિંદગીમાં શરદી કોઈ દી ન થાય, કાંઈ ન થાય.
કાંઈ થાય જ નહીં કાંઈ.
છાશ એવી છે હો આજ તો, પણ
બહુ
હમ.
બે સાયલા પી જાય ને એવી સાઈઝ છે.
મસ્ત છાશ, એવી છાશ છે.
હમ.
તારે ઓલું જોહે ને ચમચી રાયતામાં છે.
હમ.
દર્શન, રાયતું કેવું બન્યું છે?
અફલાતૂન.
મેં બનાવ્યું છે.
તે બનાવ્યું છે?
તો
તો હું હું નાખ્યું?
તો ઠીક ઠીક બન્યું છે.
જો લ્યો બોલો, સાંભળ્યું તમે લોકોએ?
ના ના હો, સરસ બન્યું છે.
હા કે
વર્ષ પેલા આવ્યા હતા.
જો સાંભળો, ક્યારે આવ્યા હતા ઘસરકા?
200 વર્ષ પેલા.
જો મમ્મી એટલે લહણ નથી નાખવા દીધું. મેં ફોલ્યું તું કેમ મમ્મી?
હા ભાઈ, તો નાખતી હતી.
હું નાખતી હતી ને મેં મૂકી દીધું.
લસણ હોય ને તો જ મજા આવે.
જો એ રાયતા હું હું નાખ્યું ખબર છે ભાઈ?
હમ.
ઘણા બધા રાયતા તો અલગ અલગ બનાવે.
હમ.
જો આ રાયતામાં મેં દર્શનનું રાયતું અલગ હોય, અમારા બધાના રાયતા અલગ અલગ હોય. કૃષ્ણ આપણે વેજીટેબલ વાળું રાયતું ખાય, દર્શન ને કિશનભાઈની બધા રાયતામાં કેળું અને દાડમ નાખીને ખાય.
હમ.
અમે તે આવું જ રાયતું ખાવી સેમ, પણ કેળાની જગ્યાએ અમે પાઇનેપલ નાખીએ, બાકી સેમ આ જ રાયતું.
ફૂલ લસણ, પણ આમાં થોડુંક ઓછું છે.
દર્શનને લસણ વાળું ભાવે, મમ્મી લસણ વગરનું ભાવે, બધાને અલગ અલગ ભાવે. લસણ તો હું નથી નાખતી મારા રાયતામાં, મને લસણ વાળું ઓછું ભાવે, અમને પાઇનેપલના ટુકડા ભાવે.
હું બહુ આવે.
અને લાય તો જો આ ભૂંગળા છે ને, મમ્મી ગમે ત્યાં જાય ને દર્શન હાટું લાવે લાવે ને લાવે. જો આ ભૂંગળા. તો ચાલો દોસ્તો, હવે અમે બે જઈએ છીએ જમવા. અને મારી મમ્મી લાડવાના એક્સપર્ટ છે, કોઈને રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો. એમ કે એનથી લાડવા કોઈથી ગળાય ન થાય અને મોળાય ન થાય, આંખ બંધ કરીને લાડવા કરે ને તો સારા જ થાય. 10 વાગી ગયા છે. આજે અમે સ્પેશિયલ રૂમમાં નથી બેઠા, આજે અમે અમારી રૂમમાં બેઠા છીએ. જો જમી કારવીને જો પચાવવાનું કામ જોવો તમે.
એને વાગતી હોય દાઢી તમારી.
એમને ઢેબરા, એમને ઢેબરા આવી રીતે જ પસાવ્યા તમે આજ બે બાપ દીકરાએ.
એક કલાકથી ફાઇટિંગ હાલે છે મારી બેન. એક કલાકથી ફાઇટિંગ હાલે છે. હવે તો હું લોટપોટ થઈ ગયો.
જો આમ જોવો એને, તમે જોવો સેમુભાઈને. અને જો તમને દેખાડ્યું એવી રીતે ટેબલ અમારી રૂમમાં છે.
શેમો હા, બાય બાય કરો શેમુ, શેમુ બાય બાય કરો.
દર્શન કરે છે કામ.
દર્શન કરે છે કામ એનું.
શેમુભાઈ પૂંબડી કાઢે છે.
દર્શનનું ઇન્ટ્રો તો આપ્યું નથી મેં, કે દર્શન તમારું ઇન્ટ્રો તો આપ્યું ને, તમે હેમાં કામ કરો એ આ લોકોને ખબર જ નથી.
હે ઇન્ટ્રો ભાઈ પછી નિરાતે આપશું, થોડાક સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી.
પણ આ લોકો સબસ્ક્રાઈબ પર ક્લિક જ નથી કરતા.
એવું ન કરાય ને. દબાઈએ બટન, દબાઈએ.
ઘંટડી વાળું તમે બટન કોઈ દબાવતું જ નથી. ઘંટડી ઉપર બટન દબાવો અને આવું લાઈક કલરનું બટન છે ને એની ઉપર તમે બટન દબાવો.
અને દિલથી દબાવો, દિલથી,
લાઈક કલર નો
હે
દિલથી દબાવો મારા વાલા, દયા ખાવ ખાય. પછી એમ કે ઓલે એમ કે તો ક્યાં વયો ગયો હતો? મુનાભાઈ ઉપર ગયો હતો. એ કે ઘરકો બે ને કે 12,000 જ આપીશ ખાલી પગાર. હાલા પણ એટલે એમ થોડું કરવાનું હોય, તમે કલાકે કલાકે પગાર ઘટાડો કે વેલો દેવીના શોખ તમે.
કોણ એવું કીધું?
એ મારે કારીગર બે છે ને એમ કે. પછી શેઠ એમ કહે કે જો હવે હરખો નહીં બે ને એટલે વજન એટલે પગાર ઘટાડી નાખી. આ મહિને 12 આપ્યો, આવતા મહિને હાવ 11,500 થઈ જાય. એટલે પણ એવું ન કરાય ને, હજી તો ખાલી હેરકી કરવા ગયા હતો એમ કે.
પૈસા નો મળે.
જો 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 આમ જો,
અરે એ તો દિવસે છે ને જો શું કરે ખબર, આપણે એમ કહીએ ને ક્યાં ગયો શેમું, ત્યાં ખૂણામાં ઊભો હોય.
આ હેઠો ઉતાર.
આમ બે
શાયદ ભૂલાઈ ગઈ, શાયદ નથી રહી મારે શેમલાઈ, શાયદ રહેવા નથી દીધી.
સાજ નીતરે હવે.
કાલ કેમ કરતું
એ તો અમને ખબર છે કે ભાઈ બ્લોગમાં એ કે અમને હેરાન કર્યા છે કે પપ્પા, એ તો આ લોકોને ખબર છે બ્લોગમાં શેમો કેટલો નખરાળો છે.
તો હિસકાવું તો તું હોઈ જાય. તો હું 2 વાગે પાણી પીવા નીકળું, 2:30 વાગે નીકળું, કાં તો બાથરૂમ ગણાતી હોય, કાં કાસ ગણાતી હોય. પછી બધી લાપી ભરી, કોઈ વસ્તુ બાકી ન હોય, પંખા સાફ કર્યા.
ઈ તો વ્લોગમાં બતાવ્યું.
આજ તો પણ હાશીના સ્ટાઇલ એવી જ લાગે છે, આમ એમ થાય છે સનમાઈકો છે.
ઈ નહીં, ઈ બધી કલા કારીગરી બતાવતી હતી, વ્લોગમાં બતાવ્યું જ છે.
એ તો મને ખબર જ છે. એક્શન અમારા ઘરનો પરિવારનો સબ જોઈશું
એમ નહીં,
હમ
એમ કરવાનું.
ઘર ઘર કી કહાની તો પેલું ગીત.
ઘર ઘર કી કહાનીનું એમ કરવાનું. પેલા તાર દરવાજો ખોલીને સીધું આમ આમ જ કરવાનું. હાલો પછી એમ નહીં સરસ આવે.
આવો આવો, આવતો રહ્યો, આવતો રહ્યો.
પાછા ક્યાં?
હકડું નો રે, હકડું હકડું નો રે.
શું કર્યું એણે?
એને ઓલો લપો પાડ્યો,
લંબો પાડ્યો,
લે.
સાદર બગાડી છે ને મારી. હે
ચાદર રે, મેં કીધું આ લોક છે કે ખુલે છે, ખુલ્લું છે ત્યાં તો.
ઈ ખુલે લાવ.
અને એમ નહીં, એ ઓલું શું કહેવાય, આ ઈ તાર મોઢા ઉપર ન ગયું, નકર મોઢું ખુલ્લું હોત ને વહી ગયું હોત તો.
જો જો કા ભાઈ, કેમ એમ કરશો? અને એ ક્યારનો સુંદડી સાવે છે, લગભગ કલાકથી. લાવો.
એ ચુંદડી એને જન્મથી વાલી છે, એ ચુંદડી એને બહુ ગમે.
લાવો, જોઈ લો. જો, દૂધ માંગેગે તો ખીર દેંગે, ચુંદડી માંગોગે તો ચીર દેંગે.
એને એ ચુંદડી બહુ ગમે મારા દીકરાને, મારા બહુ.
તો હુવાનો ટાઈમ હતો એઝ ઓલવેઝ, પણ લાગી ગઈ છે ભૂખ. રાત્રે ભૂખ લાગે એટલે બાલાના ખમણ.
બાલાન ખમણ આપણે કાલે ખાધા દર્શન.
કાલે ખાધા હતા, આજે ખાવાના છે.
રમના બાલાન ખમણ બહુ ભાવે.
પ્રમદી
તક્ષશિલા આર્કેડમાં નીચે સરથાણા જગાતનાકા બાલાના ખમણ ખૂણામાં દુકાન છે.
ખૂણામાં હો.
હા, ખૂણામાં દુકાન છે, તો તમે જાજો અને એકવાર ટેસ્ટ કરજો, કેમ કે મને લાગે ત્યાં સુધી આખા સુરતે ટેસ્ટ કરી લીધા છે.
એમ.
હા, કેમ કે બાલાના ખમણ પ્રખ્યાત જ એટલા છે.
એમ
અને આમ જો સેમું તમારે બતાવો, આમ સેમું બતાવો.
જો.
ક્યાં ચડી ગયો જો.
એ ભાઈ, એ એસી, એસી બંધ નથી કરવાનું. સર્વિસ માંગે છે મોડલ, મોડલ સર્વિસ માંગે છે રાજન. જો તો બાલાના ખમણ આવી ગયા છે અને ભેગા થઈ ગયા
તને કેટલા લાગે? 200 ના લાગે તને?
આમ જો સેમુને જો ઉતાવળ થઈ.
છે. અને આમ જો આ ભાઈને જો, આ ભાઈને જો, આમ જો, આમ જો કેટલું ખાઈને બેઠો છે.
આ 150 ના આખર બહુ આવ્યા હો, પણ
આમ જોઈ લો,
એટલા જ આવે. આપણે હોના લાવ્યા હતા એ ફેર પડે.
આમ જોઈ લો, આમ જો, આમ જો, ઓહો હો હો, આમ જોઈ લો,
આમ જો ઉહુ.
જોવો તમે, આમ જોવો.
જો તીખું તોય ખાઈ ગયો.
લાવ લાવ.
એ ઓલી લાવી હતી ડીશ.
ત્યાં ઠરી કેમ ગયા ઘડીકમાં?
લીધો જીધું ગરમે ગરમ કાઢ્યા.
પણ આમ જોવો ને, પણ તમે જડો ને.
વરસાદ આમાં તો જો કેટલા ગરમ છે.
આમ જો સેમું જો સેવ હશે.
હાલો તો હવે ખાઈ લેવી ખમણ.
હાલો ખમણ ખાવા.
મસ્ત સુગંધ આવે છે ગરમા ગરમ એકદમ. ચાલો જમવા.
અમારે છે
તમને ખમણ તો બતાવ્યા નહીં, જોઈ લો છે ને મસ્ત. ચાલો જમવા. બટકા મૂકવા માંડ્યો છે એકલો,
જોજો હમણાં દર્શન.
આખા આખા બટકા લેવા માંડ્યો.
જો હવે તીખું લાગ્યું.
જો તીખું લાગ્યું ભાઈ, જો
તીખું લાગ્યું.
દે કળી
મરચું આવી જાય.
કળી દે.
કળી કળી નો
નો
હાલ સેમું
દેવાય ને તીખું ખાતું હોય ને ખાવા દેવાય. આમ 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 બોળીને આપે.
<laughs>
ભરીએ પાણી.
પાણી.
ભાઈ ઉપરા ઉપરી ખાવા માંડ્યો તો ના પાડવી છે ખામા ખામા, પણ ભેહો બેહી ગયો ને અમારી યારે.
દોસ્તો, 12 વાગી ગયા છે અને અમે મસ્ત બાલાના ખમણ બધાએ ખાઈ લીધા છે. અને સેમોએ તો એવા ખમણ ખાધા છે, તમે જોજો એકવાર. એવો મોટા મોટા બટકા મૂકીને ખાતો હતો, તીખા તીખા હતા તોય ખાતો હતો અને એને એટલા ભાવતા હતા, કેમ કે અમારા ઘરમાં બધાને બાલાના ખમણ જ ભાવે. અને તમે પણ બાલાના ખમણ ખાવા જાજો, તક્ષશિલા આર્કેડમાં નીચે ખૂણામાં દુકાન છે, અને એકવાર ટેસ્ટ કરજો અને તમે કહેજો કે તમને કેવા ભાવે છે. તો ચાલો દોસ્તો, હવે બહુ મોડું થઈ ગયું છે, કેમ કે મને તેમ કે 11 વાગ્યા છે, પણ દર્શન કહે કે 12 વાગી ગયા છે. અને એમાં મને એટલી ઊંઘ આવે છે, કેમ કે આજ બહુ કામ હતું એટલા માટે, કેમ કે ઘરે એટલું કામ હતું અને એવું બધું હતું. ખાવામાં તો તમને કીધું એવી રીતે ઢેબરા અને રાયતું ને એવું બધું હતું, તો એ બધાને ભૂખ લાગી એટલે મસ્ત અમારે તો ફેવરેટ જગ્યા બાલાના ખમણ, મોઢામાં એ જ શબ્દ આવે, કાં તો જે જેના ઢોસા, આ બે વસ્તુ અમારા મોઢામાં આવે એટલે અમે એ મગાવી લીધા છે, ખાઈ લીધા છે બધાએ મસ્ત પેટ ભરી ભરીને. તો ચાલો દોસ્તો, હવે તમે સૂઈ જાઓ અને મારે સૂઈ જવું છે, કેમ કે બહુ લેટ થઈ ગયું છે અને કાલે અમારે વહેલું ઓફિસે જવાનું છે એટલા માટે. તો બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ, બાય.